દેવ ડેમમાંથી 60,000 ક્યુસેક પાણી છોડાયું છે. દેવ ડેમમાંથી પાણી છોડાતા ઢાઢર નદીની સપાટીમાં વધારો થયો છે. પાણી છોડાતા ડભોઈ તાલુકાના સાત ઉપરાંત ગામોને એલર્ટ કરાયા છે. Story report by Lalbhai Bhathiyara, Dabhoi.
હાલ ઉપરવાસમાં વરસાદ પડવાથી, અહીં સ્થાનિક વરસાદ પડવાથી અને દેવ ડેમનું પાણી 50થી 60 હજાર ક્યુસેક પાણી છોડવાથી જે અમારા ત્યાં ઢાઢર નદીમાં અને પાણીનો જે ઓટ વાગીને અમારા ગામો નજીક આવી ગયું છે પાણી, અને એના આજુબાજુમાં અમારે ગામ તરફ જવાના રસ્તાઓ બધા બ્લોકેજ થઈ ગયા છે. એ આજુબાજુના સાત ગામો અમારાથી સંપર્ક વિહોણા થઈ ગયા છે.
કયા કયા ગામ છે?
નારાયણપુરા, વીરપુરા, બંબોજ, કરાલીપુરા, સુવારજા, એમ એમ થઈને બધા ગામો અમારે સંપર્ક વિહોણા થઈ ગયા. હે, અને રોજિંદા જીવનમાં અમને જે ઢોરોને પશુપાલનનો પણ વ્યવસાય બધો ઠપ થઈ ગયો છે, કારણ કે ખેતરોમાં ઘાસચારો લેવા જવાતું નથી અને દૂધ પણ બીજી એક જગ્યાએથી બી ડેરી સુધી પહોંચાડાતું નથી. એ માટે અમને ઘણી હાલાકી ભોગવવી પડે છે. એ હાલાકી નિમિત્તે અમે મીડિયા થકી અમે સરકારશ્રીને કહેવા માગીએ છીએ કે અમારી જે આ ઢાઢર નદી છે એ બહુ જ વેલા પાંદડાથી ભરેલી છે. એને સાફસૂફ ઉનાળા ધોરણે સાફસૂફ કરાય તો આ જે પ્રશ્ન છે એ પ્રશ્ન હલ થાય. એ માધ્યમથી, મીડિયાના માધ્યમથી અમે આ સરકારને સંદેશો પહોંચાડવા માગીએ છીએ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.